નવસારીમાં વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ શરૂ. નવસારી રેલવે સ્ટેશન માટે એક ઐતિહાસિક ક્ષણ બની રહી છે. હવે વંદે ભારત ટ્રેનનું સત્તાવાર સ્ટોપેજ નવસારી ખાતે શરૂ કરવામાં આવ્યું છે. નવસારી રેલવે સ્ટેશન માટે એક ઐતિહાસિક ક્ષણ બની રહી છે. હવે વંદે ભારત ટ્રેનનું સત્તાવાર સ્ટોપેજ નવસારી ખાતે શરૂ કરવામાં આવ્યું છે. આજે કેન્દ્રીય જળશક્તિ મંત્રી તથા નવસારી સુરતના સાંસદ સી આર પાટીલે નવસારી રેલવે સ્ટેશન પર ટ્રેનને લીલી ઝંડી બતાવીને આગળ રવાના કરી હતી. ખાસ વાત એ રહી કે સી આર પાટીલ પોતે સુરતથી વંદે ભારત ટ્રેનમાં મુસાફરી કરીને નવસારી પહોંચ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં નાગરિકો હાજર રહીને ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. વંદે ભારત ટ્રેનના સ્ટોપેજથી નવસારી અને આસપાસના વિસ્તારોના મુસાફરોને અમદાવાદ, સુરત અને મુંબઈ તરફના પ્રવાસ માટે વધુ સુવિધા મળશે. ભવિષ્યમાં અન્ય એક્સપ્રેસ ટ્રેનોને પણ નવસારી ખાતે સ્ટોપેજ આપવા અંગે ચર્ચા ચાલી રહી છે. ખાસ કરીને અમદાવાદથી મુંબઈ અને મુંબઈથી અમદાવાદ જતી વંદે ભારત ટ્રેનોના સ્ટોપેજ માટે પણ રજૂઆત થઈ ચૂકી છે. નવસારીમાં વંદે ભારતનું સ્ટોપેજ શરૂ થવાથી દક્ષિણ ભારતના દક્ષિણ ગુજરાતના મુસાફરોને ઝડપી અને આરામદાયક સફરનો નવો વિકલ્પ ઉપલબ્ધ થયો છે.
મારું નામ મારું નામ સાગર દેસાઈ છે. મારું નવસારી ખાતે રહેવાનું છે. મારું ડાયમંડ અને રિયલ એસ્ટેટનું કામકાજ છે. આજે ઘણા વર્ષોથી અમારી આ ડાયમંડ, જેમ કે ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં છે, ઘણા વર્ષોથી અમારી આ માંગણી હતી કે અહીંયા એક આપણે નવસારી ખાતે એક સ્ટોપેજ મળે બોમ્બે માટે જવા માટે અને અમદાવાદ માટે જવા માટે. એ આજે અમારે ઘણા ટાઈમથી એના કારણે વલસાડથી કે સુરતથી આવવું પડતું હતું. પણ આજે જે આ આપણને અહીંયા વંદે ભારતમાં સ્ટોપેજ મળ્યું છે, એના કારણે અમને ઘણી રાહત થાય છે. અને ડાયમંડમાં બી અમારે બોમ્બેથી બધા જે અમારે આવે છે, અમારા ગ્રુપના માણસો આવે છે કે જે બી બધા બીકેસીમાં જે ડાયમંડ બજાર છે ત્યાં માટે આવે છે, એના માટે ઘણી રાહત છે, કારણ કે સીધું અમારે તો બોમ્બેથી અહીંયા સવારે જ આવી જવાય છે. એના માટે ઘણી રાહતની વાત છે. એમ પહેલાં અમારે વલસાડ કે સુરતથી આવવું પડતું હતું, એટલે એના માટે અમે સરકાર સરકારશ્રીના બહુ આભારી છે, સી આર પાટીલશ્રીના બહુ આભારી છે અને અશ્વિનીજીને બહુ આભારી છે કે એમને આ સ્ટોપેજ આપ્યું છે. એટલે આ બહુ અમે ખુશીની લાગણી આજે અનુભવીએ છીએ કે આજે આ સ્ટોપેજ મળ્યું છે.
નમસ્કાર મિત્રો, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે રેલવેના ક્ષેત્રમાં જે ક્રાંતિ કરી છે અને એના કારણે જે લોકોની અપેક્ષાઓ વધી છે, એનું જીવંત ઉદાહરણ આજે નવસારી સ્ટેશન ઉપર જોવા મળ્યું. જે સૌથી દુઃખદ પ્રવાસ જ્યારે રેલવેનો હતો, આજે સૌથી સુખદ પ્રવાસ એ રેલવેનો થયો છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને રેલવે મંત્રી શ્રી અશ્વિનીજી વૈષ્ણવ, એમણે આ સાર્થક કરીને બતાવ્યું છે. અને આજે વંદે ભારત ટ્રેન કે જે મુંબઈ અમદાવાદ ગાંધીનગર અને ગાંધીનગર મુંબઈની ડેલી જે જાય છે, એને આજે નવસારીનું સ્ટોપેજ આજથી મળ્યું છે. એ ટ્રેનને વધારવા માટે અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો અને રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજીનો આભાર માનવા માટે આજે હજારોની સંખ્યામાં ભીડ એ નવસારી સ્ટેશન ઉપર ઊભી થઈ છે. એ નવસારી સ્ટેશનની આ ભીડ જોતા નવસારીના લોકોની વંદે ભારતની જરૂરિયાત એ આજે પૂરી થઈ છે એવું લાગે છે. માનનીય અશ્વિની વૈષ્ણવજીને અમે અનેક રજૂઆતો કરી છે, અનેક ટ્રેનોના સ્ટોપેજ માટે પણ કહ્યું છે, નવસારી સ્ટેશન ઉપર અનેક સગવડો ઊભી કરવા માટે પણ કહ્યું છે. ઉમરગામથી સુરત સુધી જે લોકો કામ ધંધા માટે જાય છે એ દરેક માટે મેમુ ટ્રેન, બે મેમુ ટ્રેનની પણ આપણે માંગણી કરી છે. અને બીજી મુંબઈ અમદાવાદ, અમદાવાદ મુંબઈની જે વંદે ભારત ટ્રેન છે એના પણ સ્ટોપેજ માટેની માંગણી આપણે કરી રહ્યા છે. મને વિશ્વાસ છે કે આ બધી ટ્રેનોની જે જરૂરિયાત છે એ નવસારી અને નવસારીના લોકોની આવશ્યકતા છે. આ ટ્રેનોના સ્ટોપેજને કારણે લોકોની સ્પીડ વધશે, લોકોને સરળતા રહેશે. એના કારણે એ પોતાના જીવનમાં, પોતાના વેપાર વ્યવહારમાં એ સમયનો બચાવ કરીને એનો ગ્રોથ કરી શકશે. હું ફરીથી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ અંતરથી આભાર માનું છું. એ શ્રી અશ્વિની વૈષ્ણવજીનો પણ ખૂબ ખૂબ આભાર સાથે બાકીની પણ અમારી જે માંગણીઓ છે એ પૂરી કરવા માટે વિનંતી કરું છું. નવસારી જિલ્લાના સૌ નગરજનો, નવસારી નગરજનોને અને નવસારી જિલ્લાના સૌ ભાઈ બહેનોને હું આ ટ્રેનના સ્ટોપેજ મેળવવા માટે ખૂબ ખૂબ એમને અભિનંદન આપું છું. ધન્યવાદ.